Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
જામનગરમાં દાદાનું બુલડોઝર ફરી શરૂ. સાયચા ગેંગ સામે હત્યા, બળાત્કાર, મારામારી સહિતના અનેક ગુનાઓ નોંધાયા. આજે બંગલાઓ સહિત અગિયાર પાકા બાંધકામ દૂર કરવા કાર્યવાહી. બેડી વિસ્તારના સર્વે ચાલીસમાં આવેલ સરકારી જમીન પર કરાયું દબાણ. દસથી બાર કરોડની જમીનનો દબાણ દૂર કરવા કાર્યવાહીનો ધમધમાટ.
બી ડિવિઝન પોલીસ સ્ટેશનના વિસ્તારમાં જે આ બેડી વિસ્તાર છે, ત્યાં ગેરકાયદેસર જે સરકારી જગ્યા છે, સર્વે નંબર ચાલીસ, આ પર ગેરકાયદેસર બાંધકામ કરેલો છે, જેમાં ટોટલ અગિયાર મકાન છે. અગિયાર મકાનનો જે નિર્માણ કાર્ય છે અત્યારે હટાવવામાં આવી રહ્યો છે. અને એ જે કુખ્યાત જે સાયચા છે, જેને જે લોકો પર ઘણો બધા ગુનાઓ દાખલ થયેલા છે અને આ પર હત્યા, ખંડણી, વ્યાજ વટાના ગુનાઓ દાખલ છે અને આના ગેરકાયદેસર બાંધકામ જે લગભગ સોળ હજાર સ્ક્વેર ફીટની આસપાસની જગ્યા છે અને આની બજાર કિંમત લગભગ દસ કરોડની આસપાસ છે અને જે બાંધકામ છે આની કિંમત લગભગ દસ કરોડ, ટોટલ વીસ કરોડની આસપાસની કિંમતના ગેરકાયદેસર બાંધકામ છે એ અત્યારે જામનગર જિલ્લા વહીવટી તંત્ર અને જેએમસી ના દ્વારા હટાવવામાં આવી રહ્યા છે અને કોઈ પણ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ના પડે એટલા માટે પોલીસનો પૂરતો બંદોબસ્ત આપેલો છે, જેમાં ડીવાયએસપી સિટી ક્રાઇમ અને સિટીના દરેક પોલીસ સ્ટેશનના લોકો હાજર છે.
જામનગર શહેરમાં જામનગર મહાનગરપાલિકા વિસ્તારના બેડી વિસ્તારમાં આજરોજ સરકારી જમીન ઉપર થયેલા દબાણોને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. અંદાજે દસ હજાર ચોરસ મીટર જેટલી જમીનને ખુલ્લી કરવામાં આવી રહી છે અને જેની બજાર કિંમત અંદાજે દસથી બાર કરોડ રૂપિયાની થાય છે અને એનો કબજો સરકાર પક્ષે સંભાળી લેવાની કાર્યવાહી ચાલુ છે.
Matrubhumi News સાથે હિરેન ગાંધી, જામનગર. આ મામલે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં રાકેશ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં જ રાકેશ ઉર્ફ ઠંડી બાબુ બારૈયાને ઝડપી પાડ્યો હતો.